નબીપુર સાર્વજનિક હોસ્પિટલ ખાતે આંખોનો નિદાન કેમ્પ યોજાયો, દવાઓ અને ચશ્માનું મફત વિતરણ કરાયું. આજ રોજ તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના નબીપુર સાર્વજનિક હોસ્પિટલ ખાતે સેવા રૂરલ હોસ્પિટલના સહયોગથી મફત આંખોનો નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં મોતિયા, આંખોમાં વેલ, ચશ્માના નંબર, આંખોનું પ્રેશર ચેક કરી મફત દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. જરૂર મુજબ નંબરના ચશ્માનું મફત વિતરણ કરાયું હતું. જે દર્દીઓને મોતિયા અને વેલના ઓપરેશનની જરૂરિયાત છે તે દર્દીઓને વિનામૂલ્યે ઝઘડિયા રૂરલ હોસ્પિટલ ખાતે મોકલાવાયા હતા. સાથોસાથ આંખોના પ્રેશરની તપાસ કરાઈ હતી. આંખોના નિષ્ણાંત ડોક્ટર અને નબીપુરના પનોતા પુત્ર ડોક્ટર સફવાન લાંબાએ કેમ્પની સફળતા બદલ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. કેમ્પની સફળતા બદલ નબીપુર હોસ્પિટલે ઝઘડિયા રૂરલ હોસ્પિટલનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કેમ્પનો લાભ નબીપુર તથા આજુબાજુના ગામના લોકોએ લીધો હતો.
સલામ વાલેકુમ, નમસ્તે. હું છું ડૉક્ટર સફાન લાંબા. આજે એકવીસ સપ્ટેમ્બર બે બે હજાર પચીસના નબીપુરમાં સેવા રૂરલ હોસ્પિટલ તરફથી આંખનો ફ્રી નિદાન કેમ્પ રાખવામાં આવ્યો છે, હેલ્પ એટલે કે હેલ્પ એવરી લિવિંગ પર્સનના સહયોગથી. આજે મોતિયા અને વેલના દર્દીને તપાસ કરીને સેવા રૂરલ ઝઘડિયામાં લઈ જવામાં આવશે. એમનું ફ્રીમાં સારવાર કરી ઓપરેશન કરવામાં આવશે. આજે ફ્રીમાં ટીપાનું વિતરણ અને ચશ્માનું વિતરણ પણ સહયોગથી બધા દર્દમંદીઓને કરવામાં આવશે. ધન્યવાદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।